દેવગઢ બારીયા મામલતદાર કચેરીના ઇ-ધારા મામલતદારનો જજબાજી નિર્ણય. આખરે 7 બાય 12ની નકલમાં 7 વર્ષ બાદ પણ નામમાં સુધારો નહીં, ખેડૂત ખાતેદાર મૂંઝવણીમાં મુકાયો. આખરે આ ખેડૂત શું કરશે? દેવગઢ બારીયા મામલતદાર કચેરી ખાતે ઈ-ધારા મામલતદારની મનમાની. ઈ-ધારા મામલતદાર પાસે અરજદાર કોઈપણ કામ લઈ જતા શાંતિપૂર્વક જવાબ નહીં મળતો હોય, પોતાના મોબાઈલ અને કોમ્પ્યુટરમાં વ્યસ્ત રહેતા હોય. દેવગઢ બારીયા મામલતદાર કચેરી ખાતે એક અરજદારની ખેતીની અરજીમાં વારસાઈ નોંધ 1188 નંબર 8મી ફેબ્રુઆરી 1977ના રોજ પ્રમાણિત કરવામાં આવી, જેમાં ચાંદાર રસુલ ઇબ્રાહીમથી નોંધ કરવામાં આવી હતી, પરંતુ મામલતદાર કચેરી ખાતે સમજણ વગરના અધિકારીઓને સરકારી ખુરશીઓ પર બેસાડી દેવામાં આવ્યા છે, જેના કારણે અરજદારનું નામ હાલની કોમ્પ્યુટરાઇઝ્ડ 7 બાય 12 8 8 અ નકલમાં ચાંદા રસુલ ઇસ્માઇલ કરીને દેવામાં આવ્યું, જેનો સુધારો કરવા મામલતદાર કચેરી ખાતે સને 2019માં સુધારા અરજી કરવામાં આવેલ. ત્યારબાદ 2024માં પણ ઓનલાઈન અરજી કરવામાં આવી. 7 વર્ષ પછી પણ અરજીનો સુધારો ન થયો તો આવા અધિકારીઓ પૈસા આપીને પોસ્ટ મેળવેલ, જેમાં અધિકારીઓના હાથે કચેરીઓમાં અરજીઓ પણ ગુમ થઈ જતી હોય. આવા ગરીબ અરજદારે પોતાની જમીનમાં સાચું નામ હતું તેનું ખોટું નામ અધિકારીઓની ભૂલના કારણે થયેલ, જેને લઈ અરજદારને માફી અને સજા અને કામ ધંધો બગાડવા જેવી સજાઓ ભોગવવા પડી રહી છે. જે અરજદાર ખેડૂતના નામનો સુધારા કરવા આજ પણ તે ગરીબ ખેડૂત રખડી રહ્યો હતો અને આશા રાખી રહ્યો છે કે સાહેબ, મારું નામ સુધારો કરી આપો. આવા અધિકારીઓને ઊંઘ ક્યારે ઉડશે? ખેડૂતો રજૂઆત કરે તો કોને કરે તે પણ એક મોટો સવાલ. કેટલાક અરજદારો પોતાના કામમાં અટવાતા હશે તેવા અનેક સવાલોને હાલ સરકાર તરફથી નવા નવા નિયમો બહાર પાડવામાં આવે છે, જેમાં હાલ ચાલી રહ્યું છે કે ખાતેદાર ખેડૂતોને રજીસ્ટ્રેશન કરાવવું જરૂરી છે, જેના માટે પણ ગરીબ ખેડૂતો લાઈનોમાં લાગે છે અને તેવા ખાતેદારોને જોઈને આવા ખેડૂતોના દિલ દુઃખી કરીને કેટલોક નારાજ થતા હશે. આવા ગરીબી જનતાની ભરે કોણ? એવા અનેક સવાલો. અરજદાર પોતાનું નામ સુધારણા આપેલ અરજી કચેરીમાં જ ગુમ થઈને તે અરજી રિસીવ એટલે કે સહી કરાવેલ અરજી એક વર્ષ પછી ફરી મંગાવીને તે અરજી આપ્યા પછી પણ અધિકારીઓની ભૂલથી નામ મોટું 7 બાય 12 અને 8માં ચાલતું હોય તેને સુધારવા અરજદાર દ્વારા ફરી 2024માં ઓનલાઈન અરજી કરવામાં આવી. તે અરજી 15 દિવસમાં જમા કરાવવાની હોય તેની જગ્યાએ ઈધારા મામલતદાર દ્વારા 4 દિવસમાં ખોટોને જજબાજી નિર્ણય લઈને ખેડૂતને રખડાવ્યો.